નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે બાર બાર બે હજાર ચોવીસ તારીખ છે અને ખેડાના મોટા શિક્ષણ તીર્થ એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલનો એકસો ચૌદમો સ્થાપના દિન અત્યારે ભારે ધામધૂમપૂર્વક ઉજવાનાર છે અને તે માટે શાળા સંકુલની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અત્યારે ઉપસ્થિત છે અને શાળા બિલ્ડિંગની બહાર મહેમાનની રાહ જોઈ અને બધા ઊભા છે. આચાર્ય રાજુભાઈ છે, રાજુભાઈ ગોસ્વામી અને અન્ય શિક્ષક સ્ટાફ પરિવારના બધા મિત્રો ઊભા છે. ગામના યુવા અગ્રણીઓ બધા પણ આવ્યા છે. શિક્ષક સ્ટાફ પરિવાર અને શાળા પરિવાર તમામ અત્યારે અહીંયા મુખ્ય મહેમાન ધારાસભ્ય શ્રી માતર આવવાના છે, એમની રાહ જોઈને બધા ઊભા છે. વિજયભાઈ મહીડા છે, કલ્પેશભાઈ શાહ છે, ડૉક્ટર સેવક સાહેબ છે અને કે કે ચાવડા ખેડા પીપલ્સ બેંકના ડિરેક્ટર છે. કલ્પેશભાઈ શાહ અને બધા અહીંયા રાહ જોઈને ઊભા છે. અને હવે મહેમાન જે છે, મુખ્ય મહેમાન માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર હવે આવી રહ્યા છે અને કલ્પેશભાઈ જ શાહ એમનું સ્વાગત કરવા માટે, એમને welcome કરવા માટે આગળ જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. અને હવે ગણતરીના સમયમાં જ શાળાનો એકસો ચૌદમો સ્થાપના દિન ઉજવાશે. મુખ્ય મહેમાન ધારાસભ્ય કલ્પેશભાઈ અને કલ્પેશભાઈ શાહ હવે મંડપ સ્ટેજ તરફ જઈ રહ્યા છે અને સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટ સાથે મુખ્ય મહેમાનને આવકાર્યા છે અને હજુ પણ તાળીઓથી સતત એમનું સન્માન કરી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહ પોતાની શાળાના સ્થાપના દિનની ઉજવણી માટે એકત્રિત થયેલા આ વિદ્યાર્થીઓમાં જોવા મળે છે. દીકરીઓની સંખ્યા પણ એટલી બધી જ છે. વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકા બહેનો પણ દેખાય છે.
હાઈસ્કૂલના આંગણે આજે એક દિવ્ય અને ભવ્ય એવો દિન આવ્યો છે, ત્યારે કે જ્યારે શાળા જે છે આપણી એકસો ને ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે આપણા માનવંતા મહેમાનોના દ્વારા અત્યારે કેક કટિંગ થયું છે ને તરત જ એમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યો છે. માતર વિધાનસભા મત વિસ્તારના લોક લાડીલા ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખેડા એજ્યુકેશન સોસાયટીના ડોક્ટર સેવક સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. કાઉન્સિલના સર્વ સભ્ય સાહેબશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન અને સદૈવના આપણા રાહબર એવા ખમીસા સાહેબ અને અન્ય સાહેબશ્રીઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આપણે જોરદાર તાળીઓ સાથે આ તમામ મહેમાનોનું હૃદયપૂર્વક સ્વાગત કરીશું. તાળીઓનો ગડગડાટ અટકવો ન જોઈએ. શિયાળાની ઠંડીની કોઈ અસર થવી ન જોઈએ આપણી તાળીઓ પર. કહેવાય છે કે ક્ષણે ક્ષણે યન્વતા મુપેતિ તદેવ રૂપમ રમણીયતા, એટલે કે ક્ષણે ક્ષણે નાવીન્ય ધારણ કરે એ જ સાચું સૌંદર્ય. એકસો ને તેર વર્ષ પૂર્ણ કર્યા છે, એમાં સતત અને સતત આ શાળાએ નાવીન્યપૂર્ણ એવું સૌંદર્ય સદૈવ ધારણ કર્યું છે અને એકસો ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. અત્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપણી તાળીઓ અટકવી ના જોઈએ. સર્વ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. સર્વ મહેમાનશ્રીઓ પોતપોતાનું આસન ગ્રહણ કરશે. આપ સૌનો ફરી એક વખત હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
ખેડાનું સૌથી મોટું શિક્ષણ તીર્થ એટલે કે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ, અને આજે એનો એકસો ચૌદમો સ્થાપના દિન ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે.
તો આપણે સૌ આપણી શાળા માટે જોરદાર તાળીઓ સાથે આપણે મહેમાનોનું સ્વાગત કરવા જઈ રહ્યા છે. આપણી વચ્ચે આપણા
મિત્રો, ખેડાનું સૌથી મોટું શિક્ષણ તીર્થ એટલે કે એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ, એનો એકસો ને ચૌદમો સ્થાપના દિન ઉજવવામાં આવી રહ્યો છે. હમણાં આપણે જોયું કે બર્થડે કેક કાપી અને વડીલોએ બધા એકબીજાને કેક ખવડાવી અને બધાને શુભકામના પાઠવી અને હવે મહેમાનનું સન્માન.
જોરદાર તાળીઓ સાથે આ સ્વાગતને ચિરંતન બનાવીએ, ચિરંજીવ બનાવીએ. સાહેબનું તેઓ પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરે. ચોવીસ માર્ચમાં લેવાયેલી એક્ઝામમાં જિલ્લામાં જેમણે શાળાનું નામ રોશન કર્યું છે તેવા પટેલ ધ્વનિબેનને આપણે વિનંતી કરીએ કે કલ્પેશભાઈ સાહેબ, ડોક્ટર સેવક સાહેબ, ખમીસાભાઈ સાહેબ.
આ સાથે ધોરણ દસમાં બીજા નંબરે આવેલા પટેલ પ્રિન્સીબેનને પણ આપણે વિનંતી કરીએ કે જેઓ છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે બીજા નંબરે આવ્યા છે, તો એમને પણ ચેક અર્પણ કરે. અત્યારે ધ્વનિબેન અને એમના વાલી હોય, ખાલી વાલી હોય તો એ પણ આવી જાય. ત્યારબાદ એચએસસીમાં સામાન્ય પ્રવાહમાં વ્યાસ હર્ષિત એચ. આપણી તાળીઓ અટકી જાય છે, તાળીઓ નહીં થાય ત્યાં સુધી ઠંડી નહીં ઉડે, સમજ્યા? તમારે પણ આવું જ દમખમ અને જોર બતાવવાનું છે. સદસ્યો, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સદસ્યો અને કાઉન્સિલના સદસ્યો જે છે ખૂબ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. હવે આપણે વિનંતી કરીએ મિહિર મિસ્ત્રી, તેઓના વાલી પણ અત્યારે અને મિહિર મિસ્ત્રી પણ અત્યારે ઉપસ્થિત છે. આપણે જોરદાર તાળીઓ સાથે દસમા વાળા વચ્ચે ધોરણ બારના દ્વિતીય નંબરે આવેલા રબારી માહી એચ નેવ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા સાથે તેઓ દ્વિતીય નંબરે આવે છે. આપણે જોરદાર તાળીઓ સાથે એમને સત્કારીશું. આપના વાલીને આવું ઝળહળતું પરિણામ ઉત્તરોત્તર અને ઉત્તરોત્તર આવતું રહે, શાળાનું નામ જિલ્લા અને રાજ્યમાં ખૂબ ગૌરવપૂર્વક લેવાય. અઠ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા સાથે તેઓ તૃતીય નંબરે આવ્યા છે સામાન્ય પ્રવાહમાં. આપણે જોરદાર તાળીઓ સાથે હિરલની ક્યાંક ઓછી થઈ રહી છે. ત્યારબાદ એચએસસી વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આપણે જોઈશું ને એના પણ ત્રણ વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરીશું. તો રાણા નુપુર, એમના વાલીમાંથી નીકળવું ને આટલા હોનહાર વિદ્યાર્થી તરીકે નીકળવું, બેન આપને પણ ખૂબ ખૂબ. દસમામાં પણ તેઓ ટોપ પર હતા. વિદ્યાર્થીઓમાં ખૂબ સુસ્તી છે, તાળીઓનો ગડગડાટ ઓછો છે. ત્યારબાદ કાછિયા પટેલ કૃપાબેન, એમને પણ આપણે વિનંતી કરીએ કે તેઓ પણ નેવું પોઈન્ટ પચાસ ટકા સાથે દ્વિતીય નંબરે આવ્યા છે. તો કૃપાબેન, આપને પણ અમે સહર્ષ આવકારીએ છીએ. આપના વાલી પણ જો આવ્યા હોય તો એમને પણ ઉપર બોલાવી લેવા. આપણી તાળીઓ. ત્યારબાદ રાઠોડ જયમીન જયમિની, એ જયમિની બેનને પણ આપણે વિનંતી કરીએ કે તેઓ ખૂબ ઝડપથી આગળ આવશે અને મહેમાનશ્રીઓના વરદ હસ્તે પોતાનું ઇનામ લેશે. ચોર્યાસી ટકા સાથે તેઓ પણ તૃતીય નંબરે પ્રાપ્ત કર્યું છે. આ તમામ ઇનામો જે છે એ આપણે કહી શકીએ કે ખેડાના પણ એક ભામાશા છે, જેણે ભામાશાની શ્રેણીમાં પોતાનું નામ. આપ સર્વે પોતપોતાનું સ્થાન ફરી એક વખત ધારાસભ્યશ્રી આપ સર્વેને શુભેચ્છા આપવા માંગે છે. આ શાળા જ્યારે એકસો ને ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે ત્યારે એમની પણ જે લાગણી છે, એમનો પણ જે આનંદ છે તેઓ વ્યક્ત કરવા માંગે છે. તો આપણે સાહેબને વિનંતી કરીએ કે તેઓ પોતાની લાગણી.
ખેડા એચ એન્ડ ડી હાઈસ્કૂલ ના બર્થડે દિવસ એટલે કે એકસો તેર વર્ષ, પણ એનો સરવાળો કરો તમે તો ખ્યાલ આવશે કે અઢાર સરવાળો થશે. અઢારનો અર્થ એવો કે આપણે ગુજરાતી ભાષામાં કહેવાય કે અઢારે આલમ, એટલે દરેક સમાજ માટે જે આ અહીંનું સંચાલન અને એમાં ખાસ કરીને ખમીસાભાઈ જે આ દરેક સમાજને સાથે લઈને ચાલતા હોય અને અહીંયાનો જે ટ્રસ્ટ છે, જે એના કમિટી સભ્યો બધાએ અને ગામના આગેવાનો જે આજુબાજુથી વાલીઓ એ આ સ્કૂલ ઉપર વિશ્વાસ મૂક્યો અને આ સ્કૂલના આયોજન ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન, કારણ કે એક સારું આયોજન અને એક સારા વાતાવરણની અંદર આપના અભ્યાસ આપનાર આપ ભાઈ બહેનોને શુભેચ્છાઓ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. કે છે ને, શબ્દો જે છે ને એ મહત્વના નથી, પણ હૃદય તલમાંથી નીકળેલા જે લાગણીના શબ્દો જે કંઈ પણ નીકળ્યા છે સાહેબ, આપે અમને ધન્ય કરી દીધા, આપની ઉપસ્થિતિ અમને ધન્ય કરી દીધા, આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા. આપનો ફરી એક વખત શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અને હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ તરફ આગળ વધી રહ્યા છે અને આપ સૌનો ચહીતો અને માનીતો એવો આ કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. તો સૌ પ્રથમ ગણેશ વંદનાથી દીપ માંગલ્ય તો આપણે કર્યું જ છે, પૂર્વ અને પશ્ચિમને જોડતી એવી કેક કટિંગ પણ આપણે કરી છે. તો એ પછી તરત જ આપણે
અને હવે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. સૌપ્રથમ ગણેશ આરાધના એક નૃત્ય છે, સરસ ગણેશ વંદના કાર્યક્રમ હવે અત્યારે રજૂ થઈ રહ્યું છે. એનો ઓડિયો સોંગ જે છે એ ગણેશ વંદનાનું જ સરસ સોંગ છે, પરંતુ આપણે સોંગ સંભળાવી શકતા નથી, એટલે એના વિઝ્યુઅલ આ દ્રશ્યો જે છે એ બતાવીએ છીએ.
ખેડા શહેરના સૌથી મોટા શૈક્ષણિક તીર્થ એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ બિલ્ડિંગની વચ્ચેનો આ ચોક છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અત્યારે ઉપસ્થિત છે. એમ કહેવાય વિરાટ વિદ્યાર્થી સભા અહીંયા ભરાઈ હોય એવો માહોલ છે. અને અત્યારે અહીંયા વારાફરતી બધા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીનીઓ રજૂ કરી રહી છે, પછી વિદ્યાર્થીઓ પણ વિવિધ કાર્યક્રમો રજૂ કરનાર છે. દરેક જે આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે એમના દ્વારા ખરેખર ખૂબ જ સરસ પરફોર્મન્સ રજૂ કરવામાં આવે છે, જે પૈકી શરૂઆતના બે ત્રણ કાર્યક્રમની આપણે ઝલક બતાવીશું. અને હવે એચ એન ડી પારેખ હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય રામભાઈ પટેલ સાહેબ આવ્યા છે, એમને ખૂબ જ આદરપૂર્વક અહીંયા સ્થાન આપવામાં આવ્યું છે. અને બધા મહેમાનો પણ અત્યારે ધીરે ધીરે આવી રહ્યા છે. ગામના બધા યુવા મિત્રો પણ હાજર છે, પૂર્વ વિદ્યાર્થીઓ છે, વિરેનભાઈ ભાવસાર છે. અને અહીંયા બીજા જે હવે રજૂ કરવાના છે પરફોર્મન્સ, એ દીકરીઓ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી રહી છે. અને પાછળ તમે જુઓ, વિશાળ પેલો ચોક છે, એની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ બેઠા છે અને આ દીકરીઓ સરસ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી રહી છે. ખૂબ જ મહેનત પછી આ આવા સાંસ્કૃતિક કાર્યક્રમ તૈયાર થતા હોય છે. લગભગ અઠવાડિયું દસ દિવસની મહેનત પછી આવા પરફોર્મન્સ રજૂ કરાતા હોય છે. અને આ બધી દીકરીઓ છે એ એમના જે સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવાનો છે એની રાહ જોઈને બેઠા છે અને અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ જોઈ રહ્યા છે. અને અહીંયા તમે જુઓ સ્ટેજ ઉપર, સ્ટેજ બહુ મોટું સ્ટેજ છે, વિશાળ સ્ટેજ છે. પચીસ પચાસ દીકરા દીકરીઓ અહીંયા પરફોર્મન્સ રજૂ કરતા હોય તો પણ ખ્યાલ ના આવે એટલું મોટું સ્ટેજ છે. અને તમે જો આ બધા જ દીકરીઓ અત્યારે તૈયાર છે, બેડા પડ્યા છે એટલે ગરબા પણ ગરબો રજૂ થશે અને અન્ય આપણા ભારતીય સંસ્કૃતિની ઝલક જોવા મળશે. ખૂબ જ અભૂતપૂર્વક કાર્યક્રમ છે આ. તારીખ બાર બાર બે હજાર ચોવીસ એટલે કે ખેડાના ઇતિહાસમાં એક તવારીખ બની ગયેલી આ તારીખ છે. અને અત્યારે તમે જુઓ બધા જ દીકરીઓ અત્યારે જે સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત થઈ રહ્યો છે એને માણી રહી છે અને એમનો વારો આવશે હવે પછી, એટલે એ પણ એમનું પરફોર્મન્સ રજૂ કરશે. મહેમાનો, ગેસ્ટ અને નગરજનો પણ અહીંયા બેઠેલા છે.
અને દરેક પરફોર્મન્સ પછી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓના તાળીઓના ગડગડાટથી આખું વાતાવરણ ગુંજી ઉઠે છે. અહીંયા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ, ટીચર અને ગામના અન્ય અગ્રણી મહિલા આગેવાનો અને આ બધા જ અહીંયા પ્રેક્ષક ગેલેરીમાં બેઠેલા જોવા મળે છે. ટીચર ગ્રુપ પણ છે.
આપણે જોરદાર આગળથી લઈને છેક પાછળ સુધીના બધા વિદ્યાર્થીઓને જોરદાર તાળી થઈ જાય. અને હવે આપણને અહીંયા ખેડામાં એચએનડી પારેખ હાઈસ્કૂલમાં કાશ્મીરની જે ઠંડી છે એ બતાવવા આવી રહ્યા છે.
અને હવે કાશ્મીરી લોકનૃત્ય રજૂ થઈ રહ્યું છે. હિન્દી સોંગ પણ અત્યારે ચાલે છે. અને થોડા સમય પહેલાં આપણે જે કાશ્મીરી ડ્રેસમાં દીકરીઓ બેઠેલી હતી તૈયાર, એ અત્યારે આ પરફોર્મન્સ રજૂ કરી રહી છે. મિત્રો, ખેડાની ઐતિહાસિક જે યાદો હોય છે એને આપણે અમર કરવાની કોશિશ કરીએ છીએ અને એ પૈકી જ આ ખેડા એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલના એકસો ચૌદમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણીના જે રંગારંગ કાર્યક્રમ છે અને સમગ્ર પ્રોગ્રામ એનો થોડું લોંગ વિડીયો આપણે શૂટ કર્યો છે, પરંતુ એના દ્વારા આપણે જે અહીંયા અત્યારે ઉપસ્થિત છે તમામની યાદો અને સ્મૃતિ ભવિષ્યમાં પણ યાદગાર બની રહે એ માટે આપણે થોડું કવરેજ વધારે કર્યું છે અને લોંગ વિડીયો બનાવ્યો છે. વાતાવરણ કેવું સરસ રંગીન છે આપ જોઈ રહ્યા છો ને. હવે આપણે બહાર આવ્યા છીએ, પેલો ઓફિસની બહાર, અને અંદર રંગારંગ કાર્યક્રમ ચાલુ છે, પરંતુ હવે બહાર મેદાનમાં નાના જે ભૂલકાઓ છે એમના માટેનો જમણવાર હવે શરૂ થઈ ગયો છે. એટલે નાના ભૂલકાઓ અંદર પેલે ભીડમાં આવી ના શકે, એટલે આ બધા બાળકો જે નાના બાળકો છે એમના માટે એમનો સાંસ્કૃતિક કાર્યક્રમ એક દિવસ પછી યોજાનાર છે. પરંતુ અત્યારે જે ભોજન સમારંભ છે, ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓનું જે સમૂહ ભોજન છે એ પૈકી સૌથી પહેલાં અત્યારે નાના ભૂલકાઓને જમાડવામાં આવે છે. અને શાળા સંકુલની જે અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યા છે એના સમાપન પછી મોટા વિદ્યાર્થીઓ બધા અહીંયા ભોજન લેશે. પરંતુ અત્યારે આ નાના ટેણિયાઓ છે એમના મમ્મી અને પરિવારના સ્વજન સાથે અત્યારે મેદાનમાં આવી રહ્યા છે. અહીંયા એમના માટે અગાઉ પહેલાં જ આ ભોજનની વ્યવસ્થા શરૂ કરાઈ છે, એટલે આ બધા જે ટેણિયાઓ અત્યારે ભોજન લેશે અને અંદર કાર્યક્રમ અત્યારે ચાલુ જ છે.
ગુજરાતી સંસ્કૃતિનું જે ટ્રેડમાર્ક છે એવો ગરબો લઈને અહીંયા પધારી રહ્યા છે ધોરણ દસની બહેનો. તો આપણે સૌ જોરદાર તાળીઓ સાથે આ ગરબો અને ગરબો રજૂ કરનાર બહેનોને આપણે વધાવીએ તાળીઓ સાથે.
અને હવે ગુજરાતની સંસ્કૃતિ એટલે કે ગરબા એ અત્યારે રજૂ થઈ રહ્યા છે. દાંડિયા રાસ અને ગરબા એ ગુજરાતની એક આગવી ઓળખ છે. ગરબા એ વિશ્વ કક્ષાએ નામના મેળવેલી છે અને ગુજરાતની એક ખાસ ઓળખ છે ગરબા. અને અત્યારે આ વિદ્યાર્થીનીઓ સરસ ગરબો રજૂ કરી રહી છે. અને આપણે ગુજરાતી એક ગરબાની ઝલક જોઈ. આ યુવાનો બધા પોતાની શાળાના સ્થાપના દિવસની ઉજવણીમાં સામેલ છે અને એમની એક યાદ, મેમોરિયલ યાદ માટે આ વિડીયો ખાસ આપણે લોંગ બનાવીએ છીએ. વિડીયો વધુ જોવાય એના કરતાં વધુ યાદગાર બને, વધુ લોકો માટે યાદગાર બને એ શુભ આશયથી આપણે થોડું વિડીયોનું શૂટિંગ વધારે કર્યું છે. કયો ડાન્સ કરવાના છે? અને આપણે બહાર ગયા એ દરમિયાન આ એક બીજી યુવા ટીમ છે વિદ્યાર્થીઓની, એ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી આવી છે. અને હવે જમણવાર લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓનો ભોજન સમારંભ અહીંયા સંપન્ન થઈ ગયો છે. અને આ પત્રકાર રિગ્નેશભાઈ છે અને મયંકભાઈ પંડ્યા છે. અને હવે કલ્પેશભાઈની વાત સાંભળીએ આપણે.
સ્કૂલના, એટલે મારી સ્કૂલના, અમારી તો ના કહેવાય, મારી સ્કૂલના એકસો તેર વર્ષ આજે પૂરા થયા. એ નિમિત્તે ચાર હજાર છોકરાનો અમે જમણવાર રાખ્યો અને ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સાથે કર્યા. આવતીકાલે પણ નાના ભૂલકાઓ માટેનો કાર્યક્રમ છે અને સ્કૂલ દિવસે દિવસે ખૂબ સારી પ્રગતિ કરી રહી છે. આજુબાજુ ઘણી બધી સ્કૂલોની કોમ્પિટિશન થવા છતાંય એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલના પાયા એટલા મજબૂત રહ્યા છે કે જે પ્રગતિના પથે ચાલી રહી છે.
અને આ કલ્પેશભાઈ છે, કલ્પેશભાઈ માળી કહેવાય છે અને ડૉક્ટર સેવક સાહેબ છે. મેદાનની અંદર લગભગ ત્રણ ચાર હજાર વિદ્યાર્થીઓએ ભોજન ગ્રહણ કરી લીધું છે, એટલે ભોજન લઈ લીધું છે. અને અત્યારે કલ્પેશભાઈ ધારાસભ્ય અહીંયા બેઠા છે, બાજુમાં ખમીસાભાઈ પણ બેઠા છે. અને હવે ખમીસાભાઈ પાસેથી બાળકો જોગ, વિદ્યાર્થી જોગ એક સંદેશ સાંભળીએ આપણે.
ખેડા એચ એન ડી પારેખ હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓને મારી ખુલ્લી શુભેચ્છા છે.
સ્કૂલના ટ્રસ્ટી અને ચેરમેન અને અહીંયા ભણતા તમામ બાળકોનો શુભેચ્છાઓ, કારણ કે અહીંયા જે વાતાવરણ પૂરું પાડવામાં આવે એ ઘર જેવું અને બાળકોને ભણવા માટે પણ એક પ્રોત્સાહિત આપતા વિદ્યાર્થીઓને દરેક શિક્ષકનું પણ પોતાના વાલી જેવું માર્ગદર્શન મળતું હોય તો એ બધાને ધન્યવાદ.
ખેડા નગરની તપોવન ભૂમિ સમાન શ્રી એચ એન્ડ ડી પારેખ હાઈસ્કૂલ એકસો તેર વર્ષ પૂર્ણ કરી એકસો ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે ખેડા એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ, બોર્ડ ઓફ મેનેજમેન્ટના ચેરમેન શ્રી ખમીસાભાઈ સિંધી સાહેબ અને કાઉન્સિલના તમામ સભ્યો દ્વારા તમામ વિદ્યાર્થીઓ, આશરે ચારેક હજાર વિદ્યાર્થીઓના બાળકોનું ભોજનનું આયોજન કરેલ હતું. મારા તમામ સ્ટાફ મિત્રો, English medium, Gujarati medium, secondary, higher secondary તમામ શિક્ષક મિત્રો, મારા વર્ગ ચારના કર્મચારીઓ, બધાના સહયોગથી, આમંત્રિત મહેમાનોના સહયોગથી આજે આપણે કાર્યક્રમ સારી રીતે પૂર્ણ કરી ચૂક્યા છે. એ બદલ સૌ મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
તો મિત્રો, આ સાથે આપણે શ્રી એચ એન ડી પારેખ હાઈસ્કૂલના એકસો ચૌદમાં સ્થાપના દિનની ઉજવણીનો આ વિડીયો શેર કરી રહ્યા છે. આ વિડીયો આપણે ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.